જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાનો આજે ત્રીજો દિવસ છે. પહેલા બે દિવસમાં બે લાખ જેટલા શ્રદ્ધાળુઓ મેળામાં ઉમટ્યા હતા. ભક્તિ ભજનથી રમઝટ સાથે અન્નક્ષેત્રમાં પણ ભારે ભીડ જોવા મળી હતી. આ તરફ સોમનાથ ટ્રસ્ટ તરફથી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મહાશિવરાત્રીને ધ્યાને રાખી અને સોમનાથ મંદિર સતત બેતાળીસ કલાક ખુલ્લું રહેશે. આ દિવસે દરિયા કિનારે હજારો ભક્તોને પાર્થિવ શિવલિંગ મહાપૂજા તેમજ સોમનાથ મંદિરમાં ધ્વજા પૂજા, સોમેશ્વર મહાપૂજા અને પાગ પૂજાનો લાભ મળશે. આ ઉપરાંત મહાશિવરાત્રીના દિવસે સાંજે સાડા છ કલાકે ઐતિહાસિક ગાથાને ઉજાગર કરતી જયતુ સોમનાથ સંગીત નાટિકા યાત્રિકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે.